આ ભૂલ એનાથી જ થાય છે જે કંઈક સારું કરવા ઈચ્છે છે, બાકી કંઈ નહીં કરવાવાળા તો ભૂલો જ શોધ્યા કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોઈશું ડાયમંડ ઉદ્યોગની અંદર જે લેટેસ્ટ ટેકનોલોજી યુઝ થાય છે એ ગેલેક્સી મશીન વિશે. તો અહીંયા તમે ગેલેક્સી મશીન જોઈ રહ્યા છો, જેની અંદર આપણે થોડાક જઈએ તો આપણને રોડ દેખાય, અહીંયા શાફ્ટ છે એ જોઈ રહ્યા છો, જેની અંદર ડાયમંડ છે એ સ્ટીચ થઈને કુવેતની અંદર જતો હોય છે. અહીંયા આપણે પ્રિન્સિપલ જોઈએ, ડાયમંડની અંદર જે પણ ગેલેક્સી ટેકનોલોજી યુઝ થાય છે એની અંદર રેસ છે, એની અંદર ટોટલ ડાયમંડ છે એ 360 ડિગ્રીએ રોટેટ થઈને આપણને ડાયમંડનું કેપ્ચર મળતું હોય છે. અહીંયા તમે જોઈ રહ્યા છો આ પેનલ છે જેની અંદર બધી જ વસ્તુ છે યુઝ થતી હોય છે. સ્વિચ છે, ત્યાર પછી જેટલા પણ કેમેરા લેન્સીસ છે ઉપર તમે જોઈ શકો છો, તો એ બધી જ વસ્તુ છે આ ડાયમંડ ટેકનોલોજીની અંદર યુઝ થતી હોય છે, જેને આપણે ગેલેક્સી મશીન કહેતા હોઈએ છીએ. અહીંયા તમને ગેલેક્સી મશીન છે એના ટોપ વ્યૂ, સાઇડ વ્યૂ બધું જ તમને ખોલીને આપણે બતાવેલું છે. અને આ ડાયમંડ છે એ કેવી રીતે ટોટલી વર્ક થાય છે, અંદર કેવી રીતે કેપ્ચર થાય છે, જેટલી પણ કસર જીરમ છે એ પણ આપણે આ વિડીયોની અંદર જોઈશું. સૌથી પહેલાં આપણી પાસે રોડ હોય છે, જે અહીંયા તમે શાફ્ટ જોઈ રહ્યા છો એની અંદર ચડાવવામાં આવે છે. એક સાઈડ છે એ ઇલસ્ટ્રેટર છે અને સેકન્ડ સાઈડ છે એ આપણને લેન્સ જોવા મળે છે, જે આપણે કેમેરો કહી શકીએ. હવે આ કુવેત છે એ ઉપર આવતી હોય છે. અત્યારે આપણને ફિક્સ કુવેત મળે છે. બધા જ પોતપોતાની રીતે ગેલેક્સી ટેકનોલોજી છે એ મેન્યુફેક્ચરિંગ કરતા હોય છે અને ડાયમંડની અંદર જેટલી પણ કસર અને જીરમ છે એ ફાઇન્ડ કરતા હોય છે. આને પ્રી હીટ કરવામાં આવે છે, પરંતુ અત્યારે શું છે કે રોડ છે, જે શાફ્ટ છે એની અંદર જ પહેલેથી હીટર છે એ આપણે મૂકી દેતા હોઈએ છીએ, જે ઓટો હીટ કરે છે ડાયમંડને. અને તમને ખ્યાલ જ હશે કે ડાયમંડ છે એ ભાઈ તરત ને તરત હીટ કેપ્ચર કરે છે અને તરત ને તરત હીટ છે એ પણ મૂકી દે છે. તો અહીંયા તમે જોઈ શકો છો અંદર છે એ સિલેનિયમ લિક્વિડ હોય છે, જે આપણે પાસે ટેકનોલોજી છે એની અંદર ટોટલ વર્ક થતું હોય છે. સિલેનિયમ લિક્વિડની અંદર 250 ડિગ્રી એ હોટ હોય છે, જે લિક્વિડ ફોર્મની અંદર હોય છે અને ડાયમંડ છે એની અંદર જતો હોય છે અને ફોટોહોલિક પ્રોસેસને લીધે અંદર જે ડાયમંડ છે આપણને શો અપ થતો હોય છે. હવે ડાયમંડ છે એની સરફેસ છે અથવા તો ડાયમંડ છે એ ટોટલી આપણને દેખાતો નથી હોતો, પરંતુ અંદર જેટલી પણ ઇમ્પ્યોરિટીઝ હોય છે જે આપણને શો અપ થતી હોય છે અને જે આપણે કેપ્ચર છે એ ઓટો બાય ડિફોલ્ટ મશીન છે એ કરતો હોય છે. એનું ડિસ્ટન્સ છે એ મેઝર કરતું હોય છે, કેટલી કસરની જાડાઈ છે, પતલાઈ છે, કેવો શેપનો છે કસર, એ બધું જ આ ડાયમંડ છે મશીન છે આપણી પાસે જે ડાયમંડની અંદર કસર છે એ મશીન પકડીને આપણને આપે છે. તો અહીંયા તમે જોઈ શકો છો જેટલી પણ કસર જીરમ છે આપણને XVT, XOVOTO જે આપણે સિમ્બોલ મારેલા છે ત્યાં પણ આપણને કસર ક્યારેક ને ક્યારેક જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે ડાયમંડ છે એ ઓપન કરેલો છે, એની 360 ડિગ્રી રોટેશને ટોટલ એનું હીરો છે એ પકડાઈ ગયો છે, અંદર કસર જીરમ પકડાઈ ગઈ છે. હવે આ મશીન છે ને એ 1.2 ડિગ્રીએ સિંગલ કેપ્ચરિંગ કરતું હોય છે, એટલે આપણે 360 ડિગ્રીએ રોટેટ થતો હોય છે, 1.2 ડિગ્રીએ એક સિંગલ રોટેટે ફોટો પડતો હોય છે. તો ટોટલ 300 ફોટા છે એ આ મશીન છે એ પાડતું હોય છે અને જેની આપણને 360 ડિગ્રી વિડીયો બનાવીને આપણને આપતું હોય છે, જેની અંદર આપણે ટોટલ વર્ક કરતા હોઈએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો સિમ્બોલ મેળવવાની પ્રોસેસ થઈ રહી છે.
પરંતુ અત્યારે આપણી પાસે જે ટેકનોલોજી છે એ ખૂબ જ લેટેસ્ટ છે. એકવાર હીરો અંદર નાખ્યો તો બધી જ વસ્તુ છે એ ઓટોમેટિક થઈને આવે છે. આપણને ડાયરેક્ટ ગેલેક્સીની ફાઇલ જ મળે છે, જેની અંદર આપણે પ્લાનિંગ કરવાનું હોય છે. પરંતુ આ જે જૂની પ્રોસેસ છે એ હું તમને શો અપ કરી રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો XO VOTO XVT જે આપણે કેપ્ચર કરવાનું હોય છે, 360 ડિગ્રી આપણે એનો વિડીયો બનાવવાનો હોય છે, જેને ક્લિનિંગ કરવાનું હોય છે, બેકગ્રાઉન્ડ છે એ ક્લીન કરવું પડતું હોય છે, એટલે કે આપણને ડાયમંડ છે એ વ્યવસ્થિત ચોખ્ખો જોવા મળે, અંદર કસર જેમ છે એ પ્રોપર જોવા મળે, બીજી વિઝિબિલિટી છે એ આપણને ના જોવા મળે. તો એવી રીતે ટોટલી આ ડાયમંડ મશીન છે એ વર્ક થતું હોય છે. અને ગેલેક્સી ટેકનોલોજી છે એ અત્યારે આપણને લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી આપણે ડાયમંડ ઉદ્યોગની અંદર ગણાવી શકીએ. ત્યાર પછી આપણે વાત કરશું કે ઓટો જે ડાયમંડ છે એ મેન્યુફેક્ચરિંગ થાય છે, એ મશીનરી પણ અત્યારે હાલ આપણે માર્કેટમાં જોવા મળે છે અને આપણે અત્યારે એની થ્રુ ડાયમંડ છે એ મેન્યુફેક્ચરિંગ પણ કરી રહ્યા છે, જે એક લેટેસ્ટ ટેકનોલોજી કહેવાશે કે ભાઈ અત્યારે ફેન્સી ડાયમંડ છે એનું મેન્યુફેક્ચરિંગ કરવું હોય તો એની માટેના મશીનરીઝ પણ આપણે અત્યારે બની રહ્યા છે. સુરત છે એ ઘણું ભાઈ ધુસકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે. નવી નવી ટેકનોલોજી છે, એ લોકો અત્યારે નવા નવા એન્જિનિયર્સ છે એ બધા જ મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે. અને આ વસ્તુ છે એ આપણે કહી શકીએ કે ડાયમંડ ઉદ્યોગની અંદર રિવોલ્યુશન છે. અને ડાયમંડ ઉદ્યોગની અંદર જો આપણે વ્યવસ્થિત સારામાં સાથે સારું પ્રોફિટ માર્જિન લેવું હશે તો આપણે ટેકનોલોજી સાથે અપગ્રેડ થવું પણ એટલું જ જરૂરી છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, આપણે જે સિમ્બોલ છે એ મર્જ કરી રહ્યા છીએ. ભાઈ, અહીંયા તમે જોઈ શકો છો XO VOTO XVT જે સિમ્બોલ છે એ કઈ જગ્યાએ છે. સરીન મશીને પણ લીધેલા છે અને સામે આપણે ગેલેક્સી મશીને પણ કેપ્ચર કરેલા છે. તો એ બંનેનું કોમ્બિનેશન કરીને ટોટલ આ ડાયમંડ છે એ આપણે આગળ ગેલેક્સી પ્લાનિંગ કરવા માટે આપતા હોઈએ છીએ. તો આવી રીતે ટોટલી પ્રોસેસ છે એ ગેલેક્સી ટેકનોલોજીની અંદર થતી હોય છે. ગેલેક્સી ટેકનોલોજી મશીન કેવું આવતું હોય છે એ પણ આપણે જોયેલું છે. અંદર જેટલા પણ વાયરિંગ સિસ્ટમ છે, જે બધી જ પ્રોસેસ છે, સર્કિટ છે, એ બધી જ વસ્તુ આપણે જોવાની છે. અંદર ડીપલી પણ નોલેજ આપણે આપવાની ટ્રાય કરશું, જેવી રીતે આપણી પાસે એક એક પાર્ટ્સ આવશે એવી રીતે.